સાતમી રાશિ છે તે છે તુલા રાશિ. તુલા રાશિવાળાએ દિવાળીની રાતે મા ત્રિપુરા સુંદરીની પૂજા કરવાની રહેશે. તેને અમુક માણસો રાજા રાજેશ્વરી માતાજી પણ કહેતા હોય છે. હેલો મિત્રો, હું છું ધોરાજીથી અભાણી કાવ્ય. તમારે આ માતાજીનો તમારા મંદિરની અંદર એક ફોટો રાખવાનો. જો ફોટો ન હોય તો તમારા ફોનની અંદર તેનો ફોટો ડાઉનલોડ કરીને પણ પૂજા કરી શકો છો. તમે ફોટો રાખી દો એટલે એક વાટકીની અંદર થોડું મધ લેવાનું અને એક ગુલાબનું ફૂલ તેની સાથે રાખવાનું અને માતાજીને ચડાવવાનું રહેશે. આ તમે કરી લ્યો એટલે બીજે દિવસે તમે પ્રસાદીના રૂપે પણ લઈ શકો છો. દિવાળીની રાતે તમે પૂજા કરી લ્યો એટલે તમારે ઓમ એમ ક્લીમ સોહો આ જે મંત્ર છે તેની 11 માળા કરવાની રહેશે. આ તમે કરી લેશો એટલે પતિ પત્નીના જે ખરાબ સંબંધ હોય છે તેમાં પણ પ્રેમ વધતો હોય છે. તમારા જે સગાવાલા સાથે ઝઘડો થતો હશે તે પણ દૂર થશે. તમારું ખુદનું એટ્રેક્શન વધશે અને તમારા જીવનની અંદર સ્ટેબિલિટી આવશે અને તમે ખૂબ આગળ વધશો.